નમસ્કાર, AB TV Gujarati પર આપનું સ્વાગત છે. હું છું આકાંક્ષા. છેલ્લા ઘણા વર્ષોથી ભારતમાં વધતા પ્રદૂષણ અને બગડતી હવા વિશેની વાત સાંભળી હશે, પરંતુ દેશના ઘણા ભાગો સ્વચ્છતાના મામલે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ પ્રખ્યાત છે. આજે આપણે એક એવી જ જગ્યા વિશે વાત કરીશું જે ભારતમાં છે અને તેને એશિયાના સૌથી સ્વચ્છ ગામનો દરજ્જો મળ્યો છે. આ ગામ ક્યાં આવેલું છે અને આની વિશેષતા શું છે, એના વિશે વાત કરીશું આપણા ખાસ અહેવાલમાં. ગોડ્સ ઓન ગાર્ડન તરીકે પ્રખ્યાત આ ગામ મેઘાલયનું માવલીનોંગ ગામ છે. આ ગામ શિલોંગથી માત્ર 78 કિલોમીટર દૂર છે અને ભારતનું સૌથી સ્વચ્છ ગામ છે. આ ગામને વર્ષ 2003માં ડિસ્કવર ઇન્ડિયા દ્વારા એશિયાના સૌથી સ્વચ્છ ગામનો દરજ્જો મળ્યો હતો. ત્યારથી અત્યાર સુધી આ ગામ પોતાની સ્વચ્છતા જાળવી રાખે છે. વર્ષ 2007થી ગામના દરેક ઘરમાં શૌચાલય છે. આખા ગામમાં વાંસના ડસ્ટબિન રાખવામાં આવ્યા છે. ઝાડમાંથી પડતા મોટાભાગના સૂકા પાંદડા સીધા જ ડસ્ટબિનમાં પડે છે, જેથી તે જમીન પર જમા થતા નથી. સૌથી મોટી વાત એ છે કે ગામમાં પ્લાસ્ટિકની થેલીઓ સાથે સિગરેટ પીવા પર પ્રતિબંધ છે. અહીંના નિયમો એટલા કડક છે કે જો કોઈ આ વસ્તુઓનો ઉપયોગ કરતા જોવા મળે તો તેને દંડ ફટકારવામાં આવે છે. ગામના લોકો ખાતર લેવા માટે કોઈ બહારના સ્ત્રોત પર નિર્ભર નથી. જમીનમાં મોટો ખાડો ખોદીને કચરો ભરવામાં આવે છે, જે ખાતરમાં ફેરવાય છે. દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરે છે. અહીંના લોકો માત્ર પોતાના ઘરને જ નહીં પરંતુ ઘરની બહારનો રસ્તો પણ જાતે જ સાફ કરે છે અને વૃક્ષારોપણ અહીંના લોકોના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તમને જણાવી દઈએ કે આ ગામમાં ખાસી જનજાતિ મેઘાલયના લોકો રહે છે. આ જનજાતિ સાથે જોડાયેલી સૌથી મોટી વાત એ છે કે તેમાં પિતૃસત્તા નથી, માત્ર સત્તાનું પાલન થાય છે, જે લગભગ 180 વર્ષ પૂરું જૂનું છે, પરંતુ હજુ પણ તેટલું જ મજબૂત છે જેટલું બનાવ્યું હતું ત્યારે હતું.